ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. 6 જિલ્લાઓને બાદ કરતા 31 ઓગસ્ટ સુધી બાકીના 27 જિલ્લાઓને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને આ રેડ એલર્ટના પગલે વહીવટી તંત્ર પણ સજાગ થયું છે, પરંતુ લોકોને પણ કારણ વગર ઘરથી બહાર ન નીકળવા માટે અપીલ કરવામાં આવી રહી છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે અમદાવાદના મણિનગર વિસ્તારમાં એક યુવક અંડરપાસમાં ડૂબી જવાના કારણે તેનું મૃત્યુ નિપજ્યા હોવાના પણ સમાચારો મળી રહ્યા છે. હાલ ગુજરાતમાં કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, કયા કયા જિલ્લાઓને રેડ એલર્ટ આપવામાં આવ્યા છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં ખાસ કરીને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે અને મુશળધાર વરસાદના કારણે હવે મેઘરાજાએ જે ધમાકેદાર બેટિંગ કરી છે તેને લઈ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યા જોવા મળી રહી છે. તેના જ પગલે હાલ જે રીતની વરસાદની વાત કરવામાં આવે તો અમદાવાદમાં ગઈકાલથી જ સતત વરસાદ વરસી રહ્યો છે અને વરસાદના પગલે 10 ઇંચ સુધી વરસાદ અત્યાર સુધી નોંધાયો હોવાના સમાચારો પણ મળી રહ્યા છે. ત્યારે હવામાન નિષ્ણાંત તેમજ હવામાન વિભાગ દ્વારા પણ જે આગામી 31 ઓગસ્ટ સુધી મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાતના 6 જિલ્લાઓને બાદ કરતા 27 જિલ્લાઓને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને લોકોને કારણ વગર બહાર ના નીકળવા માટે પણ અપીલ કરવામાં આવી છે. તેમાંથી જે 6 જિલ્લાઓ છે જેમને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યા છે તે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર અને તે સિવાયના જે 27 જિલ્લાઓ છે ત્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. વાત કરીએ તો અમદાવાદમાં, તો અમદાવાદના જુદા જુદા નીચાણવાળા વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાના કારણે પાણી ભરાઈ જવાની સમસ્યાનો સામનો લોકો કરી રહ્યા છે અને તેને લઈને ફરી એકવાર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે પ્રી મોન્સૂન કામગીરી છે તેના લીરે લીરા ઉડતા દેખાયા છે. એટલું જ નહીં, રાજકોટના લોકમેળાને પણ હાલ સ્થગિત કરવાની નોબત પડી છે, કેમ કે ખાસ કરીને દર વર્ષે આ મહિનામાં લોકમેળો રાજકોટનો ખૂબ જ પ્રખ્યાત છે અને મોટી સંખ્યામાં લોકો ત્યાં આનંદ માણવા માટે જતા હોય છે, પરંતુ આ વખતે ભારે વરસાદના કારણે રાજકોટનો લોકમેળો ધોવાયો છે અને તેને લઈને વેપારીઓને નુકસાનીનો સામનો કરવાની ફરજ પડી છે. મોરબીના મચ્છુ ડેમની વાત કરવામાં આવે તો ભારે વરસાદના પગલે મચ્છુ ડેમના 30 જેટલા દરવાજાઓ ખોલવામાં આવ્યા છે. કચ્છથી મોરબી જે હાઈવે છે તે બંધ કરવાની ફરજ તંત્રને પડી છે. અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પાણીમાં ગરકાવ થયો છે. ભારે વરસાદ વરસવાના પગલે હાઈવે ઉપર હાલ ભારે ચક્કાજામની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તેમજ મહત્વના જિલ્લાની વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં જ્યાં વરસાદ નોંધાયો છે તેમાં મોરબીમાં 347 mm વરસાદ થયો છે, પંચમહાલમાં 346 mm વરસાદ થયો છે, ખેડામાં 327 mm વરસાદ થયો છે, આણંદમાં 318 mm વરસાદ થયો છે, વડોદરામાં 316 mm વરસાદ થયો છે. વડોદરાની વાત કરીએ તો વિશ્વામિત્રી નદીનું પાણી ફરી એકવાર શહેરમાં ફરી વળ્યું છે.
નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. ગાંધીનગરના સંત સરોવર ડેમની વાત કરવામાં આવે તો તેની જળ સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે અને તેના જ કારણે તે પાણી અમદાવાદમાં આવી રહ્યું છે અને અમદાવાદની સાબરમતી નદીમાં પણ જળ સ્તર વધી રહ્યું છે અને તેના જ પગલે વાસણા ડેમના 9 જેટલા દરવાજાઓ તંત્ર દ્વારા ખોલવામાં આવ્યા છે અને જે નદીની આસપાસ રહેતા લોકો છે તેમને સાવચેત કરવામાં આવી રહ્યા છે, સ્થળાંતર કરવામાં આવી રહ્યા છે અને ખાસ કરીને અલગ અલગ જિલ્લાઓમાં જે પ્રકારે રોડ રસ્તાઓ ભારે વરસાદના કારણે ધોવાયા છે, બ્રિજો તૂટવાની પણ જુદા જુદા જિલ્લાઓમાંથી ઘટના સામે આવી છે. છોટાઉદેપુર જિલ્લાનો જે મુખ્ય બ્રિજ હતો તે પણ ભારે વરસાદના પગલે બેસી ગયો હોવાની વાતના પગલે હાલ હાઈવે ઉપર ચક્કાજામની સ્થિતિનું નિર્માણ થયું છે ને હવે 31 ઓગસ્ટ સુધી આ જ પ્રકારની પરિસ્થિતિ ગુજરાતમાં રહેવાની છે અને ખાસ કરીને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં પણ જે ભારે વરસાદના પગલે માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચનો કરવામાં આવી રહ્યા છે. તેમજ હવામાન વિભાગ તરફથી એક સિસ્ટમ જે છે તે સમુદ્રમાં સક્રિય બની છે અને તે સક્રિય બનવાના પગલે જ ગુજરાતમાં ભારે વરસાદની અસર વર્તાઈ રહી છે અને રાજસ્થાનમાં પણ તેની અસર જોવા મળી રહી છે, તેને લઈને વાત કરવામાં આવી રહી છે.